રાજકોટમાં સિવિલ હોસ્પિટલમાં વીસ જુલાઈએ એક બાળકીને અચાનક તબિયત લથડતા સારવાર અર્થે દાખલ કરવામાં આવી હતી, જેને શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના લક્ષણો ધરાવતી આ બાળકીની ડોક્ટરો દ્વારા સઘન સારવાર કરવામાં આવતા બાળકી હાલ સ્વસ્થ છે. સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લાના આઠ દર્દીઓનું મૃત્યુ થયા છે, જેમાંથી એક પોઝિટિવ હતું. સિવિલ હોસ્પિટલના ડોક્ટરો દ્વારા બાળકોના માતા પિતાને ખાસ તકેદારી રાખવા, તાવ આવે, આંચકી આવે તાત્કાલિક મોટી હોસ્પિટલમાં બાળકોને ખસેડવા માટે સૂચના આપવામાં આવી હતી.
છેલ્લા પંદર દિવસમાં સિવિલ છેલ્લા પંદર દિવસમાં સિવિલ હોસ્પિટલ રાજકોટમાં જે દાખલ દર્દીઓના જે રોગના આંકડા છે એ આ મુજબ છે કે જે લીવર ઉપર સોજો આવી જવો વાયરલ હિપેટાઇટિસના દસ કેસ છે, મગજ ઉપર સોજાના ચાર કેસ છે, ટાઇફોઇડના પાંચ કેસ છે, ગેસ્ટ્રોએન્ટરાઇટિસ બરાબર એટલે ઝાડા અને એ પ્રકારના એના સત્યોતેર કેસ છે, જે એક્યુટ રેસ્પિરેટરી ટ્રેક ઇન્ફેક્શન હોય આરટીઆઈ એના એ આરટીઆઈના એકતાલીસ કેસ દાખલ થયેલા છે, મલેરિયાના બે કેસ હતા, ડેન્ગ્યુના છ કેસ. આમ મળી ટોટલ અલગ અલગ રોગચાળાના છેલ્લા પંદર દિવસના એકસો ને એકસઠ કેસ એક પ્રકારની બીમારીઓના દાખલ થયેલા છે.
ખાસ કરીને સર, રોજની કેટલી ઓપીડી છે, ઓપીડીમાં કેટલો વધારો થયો?
ઓપીડીમાં તમે એકવીસ તારીખથી લઈ અને સત્યાવીસ તારીખનું જુઓ તો પર્સન્ટેજ પ્રમાણે થોડો વધારો થયેલો છે. જોવા જઈએ તો એકવીસ તારીખે ઓપીડીની સંખ્યા બે હજાર આઠસો છેતાલીસ હતી, બાવીસ તારીખે ચારસો સોળ હતી, ત્રેવીસ તારીખે ચાર હજાર બસો છ હતી, ચોવીસ તારીખે ત્રણ હજાર પાંચસો ચોરાણું, પચીસ તારીખે ત્રણ હજાર પાંચસો આડત્રીસ, છવ્વીસ તારીખે ત્રણ હજાર પાંચસો પંચોતેર, એટલે પાંત્રીસો જેટલી આડેગાળે હતી. જે ત્રેવીસ તારીખે ચાર હજાર બસો છ હતી અને સત્યાવીસ તારીખે પાછું લાસ્ટ જે આંકડો મારી પાસે છે એમાં ચાર હજાર અને પિસ્તાલીસની ઓપીડી જોવામાં આવેલ છે.
સર, આજે વધારો થઈ રહ્યો છે પેશન્ટમાં, એને પહોંચી વળવા માટે શું પગલાં લેવા?
ઓપીડીને પહોંચી વળવા માટે આપણી પાસે આ આ આંકડો જે છે અલગ અલગ હોસ્પિટલના જે ઓગણીસ વિભાગ છે એ બધાનો સરવાળો થઈને હોય છે, એટલે અલગ અલગ વિભાગમાં ઓપીડી ડાયવર્ટ થાય છે. આ ચાર હજારનો આંકડો એક જ ઓપીડીમાં બધા નથી જતા, એટલે આ જે દર વર્ષની કામગીરીની પ્રમાણે રૂટીન હોય છે અને એને પહોંચી વળવા માટે આપણો મેન પાવર, સ્ટાફ, દવા બધું ઇનફ છે.
સાહેબ, થોડા દિવસ પહેલા કોલેરાના બે કેસ આવ્યા હતા, એને લઈને કોઈ ખાસ તકેદારી અથવા તો બીજા કોઈ કેસ આવ્યા છે?
અત્યારે નવા બીજા કોઈ કેસ આવેલા નથી અને કોલેરાને જે પાણીજન્ય રોગ છે અને એ પ્રમાણે થોડીક સ્વચ્છતા રાખો તો સ્વચ્છતા રાખો તો સ્વચ્છતા જળવાઈ જ રહેશે કોઈ પણ પ્રકારના સિઝનલ રોગચાળા પ્રમાણે.
સર, ખાસ કરીને અમુક કરીને યુવાઓ ઉલટી અપાતી બહારથી
એવું અત્યારે તો હોસ્પિટલ પાસે ઇનફ દવાઓ છે, એ વસ્તુ મારા ધ્યાનમાં નથી. વીસ બેડ છે અને જરૂર પડી આપણે એમાં એક્સટેન્શન પણ કરી શકીએ એમ છીએ.
ત્યારે સર, આ ટેસ્ટિંગ માટે આપણે સેમ્પલ ક્યાં મોકલીએ? Is it taking more time?
In house laboratory તો અત્યારે હાલ આપણા ઉપલબ્ધ નથી. અત્યારે ટેસ્ટિંગ માટે આપણે જીબીઆરસી ગાંધીનગર સેમ્પલો મોકલીએ છીએ. શરૂઆતમાં સાત સેમ્પલ આપણે એનઆઈવી પુણે મોકલેલા હતા, પણ હવે ત્યારબાદ પછી આપણે અહીંયા ગાંધીનગરમાં જ સુવિધા ઉપલબ્ધ થઈ ગઈ. સેમ્પલને પ્રોપર સીલ કરીને એની કોલ્ડ ચેઇન મેન્ટેન કરીને મોકલવાનું હોય છે.
ટ્રીટમેન્ટ એમાં કેટલો ટાઈમ, ટેસ્ટિંગમાં એવરેજ કેટલો ટાઈમ લાગે?
તો સાહેબ, આપણે ઇન ઇન ફ્યુચર કદાચ કેસ વધે અથવા તો એવું કોઈ પરિસ્થિતિનું નિર્માણ થાય તો કઈ રીતે તૈયારી?
સિવિલ હોસ્પિટલ કોઈ પણ પ્રકારનો વર્કલોડ લેવા માટે તૈયાર છે. હાલ તો અત્યારે ખાલી આઠ જ દર્દી એડમિટ છે, પણ કોઈ પણ પ્રકારનું હોસ્પિટલ લોડ આપણે લેવા તૈયાર છીએ.
ટેસ્ટિંગ માટે કેટલો સમય લાગે?
ટેસ્ટિંગ માટે એક વીક જેટલો સમય લાગે છે.
ટ્રીટમેન્ટ દરમિયાન કેવા પડકારો ડોક્ટર?
ટ્રીટમેન્ટ દરમિયાન જે વેન્ટિલેટર ઉપર હોય છે પેશન્ટ, દર્દી વેન્ટિલેટર ઉપર, અને ત્યાં ક્યારેક એમનો આંચકી આવે, ક્યારેક એનો યુરિન આઉટપુટ, ક્યારેક એમને અંદર લોહી બ્લીડિંગની તકલીફ, આ બધું હોય છે. પરંતુ બધી વસ્તુનું સરખી રીતના યોગ્ય સઘન સારવાર આપણી બાળકોની હોસ્પિટલમાં ઉપલબ્ધ છે.
સર, જે ખાસ તો જે અમુક કેસ આવ્યા છે, તો અવેરનેસ માટે શું મેસેજ આપશો ખાસ?
અવેરનેસ માટે એટલું જ છે, તમારા મિત્રોના માધ્યમથી પબ્લિકને એટલું કહેવા માગું છું કે કોઈ પણ નાનું બાળક હોય, એકદમ એક વર્ષથી અંદરનું હોય, તાવ આવે કે વોમિટિંગ થાય કે આંચકી આવે તો તુરંત જ મોટી હોસ્પિટલ, સરકારી હોસ્પિટલનો સંપર્ક કરે, એને અવગણે નહીં. ઉંમર મોટી હોય તો પણ જો તાવ આવે, તાવનું ટેમ્પરેચર થોડું વધારે હોય તો તુરંત જ હોસ્પિટલનો સંપર્ક કરે. એક વાત. બીજી વાત, આ બીમારી જે છે એ માણસ ટુ માણસ ફેલાતી નથી, એટલે એટલો બધો હાવ કે બીક ન રાખે. કોઈ પણ માણસ આ કોઈ પણ એરિયામાં પોઝિટિવ આવ્યું હોય કે એ રીતના સિમ્ટમ્સ દેખાયા હોય તો એનો મતલબ એવો નથી કે એની આજુબાજુના એરિયામાં એ દર્દીથી બીજા માણસોમાં ફેલાશે. એટલે એ પ્રકારની બીક રાખવાની જરૂર નથી. સ્વચ્છ રહેવાનું, સાવચેત રહેવાનું અને સ્વસ્થ રહેવાનું.
Mortality mortality.
હું ડૉક્ટર પંકજ એમ બુચ, પીડિયાટ્રિક વિભાગના વડા તરીકે કાર્યરત છું. અમારા જે સી યુનિટ, ડૉક્ટર પલકબેન હાપાણીનું જે યુનિટ છે, જેમાં નફીસા નામનું દર્દી દાખલ થયેલું હતું, સમગ્ર ડિપાર્ટમેન્ટના રેસિડન્ટ ડૉક્ટર્સ અને નર્સિંગ સ્ટાફની અથાગ મહેનતને કારણે આજે અમે એને રજા આપી શકીએ છીએ. પેશન્ટ વિશે હું બે કે ત્રણ વસ્તુ જ ખાસ આપને કહીશ કે આ પેશન્ટ જે છે એ રિકરન્ટ હાઇપોગ્લાયસેમિયા કે રિફ્રેક્ટરી, જેને આપણે કહી શકીએ કે લોહીમાં સુગરનું સતત ઓછું પ્રમાણ થઈ જવાના કારણે જે પેશન્ટ છે એ અન્ય એક મોટી હોસ્પિટલમાંથી આપણે ત્યાં રિફર થયું હતું. આપણે એની દસથી અગિયાર દિવસ ઉપરાંતની સારવારને કારણે કોર્સમાં એ પણ જોયું કે તેના મગજ ઉપર સોજો વધી જવાને કારણે એના હૃદયના ધબકારા પણ ઘટી ગયા હતા, પરંતુ જે સ્ટાન્ડર્ડ પ્રોટોકોલ મુજબની સિન્ડ્રોમિક ટ્રીટમેન્ટ આપવાથી બાળક જે છે એ આજે આપણે રજા આપી શકીએ છીએ. એ બાબતની મને ખુશી છે. અને ફરીથી હું કહું કે આ જે કોઈ પણ વસ્તુ છે એના માટે બેકબોન જે છે અમારા મદદનીશ પ્રાધ્યાપક અને રેસિડેન્ટ ડૉક્ટર તથા નર્સિંગ સ્ટાફ કે જે ટ્વેન્ટી ફોર બાય સેવન આ બાળકોની પાછળ લાગેલા છે, એ બધાનો પણ હું ડિપાર્ટમેન્ટ વતી આવીને આવી આગળને સારી રીતે કામગીરી કરતા રહે તે બાબતે હું આશા રાખું છું.
નમસ્તે, મારું નામ ડૉક્ટર પલક અપાણી છે. હું પીડિયાટ્રિક્સના સી યુનિટ જોઈ રહી છું. આ બાળકી અમારા ત્યાં વીસમી તારીખના રોજ દાખલ થઈ હતી અને એની તકલીફમાં હતું કે આગલા દિવસે સાંજે એને તાવ આવ્યો અને આંચકી આવી હતી. એ પછી બાળકીએ ત્યાં લોકલ હોસ્પિટલમાં દવા લઈ અને ઓવરનાઇટ ઘરે રહી હતી. નેક્સ્ટ ડે સવારે બાળક ફરી પાછું બેભાન જેવું થઈ ગયું હતું. એના માટે એ સારવાર અર્થે એક મોટી હોસ્પિટલમાં ગયા અને ત્યાંથી ત્યાં બાળકનું શુગરનું ચેક કર્યું હતું, જે ઘણું ઓછું હતું, એટલે ત્યાંથી શુગરનું એક ઇન્જેક્શન આપી અને બાળક અમારા ત્યાં રિફર થયું હતું. જ્યારે અમારી પાસે આવ્યું ત્યારે બાળકનું સેન્સોરિયમ ઓલ્ટર થયેલું હતું, ફીવર અને કન્વલ્ઝનની હિસ્ટ્રી હતી, એટલે અમે એને ચાંદીપુરા માટે સસ્પેક્ટ કરી અને એની ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી. નેક્સ્ટ ડે બાળકને એક આંચકી વધારે આવી અને એના શુગરના લેવલ સિરિયલી ઘટતા જતા હતા, એટલે જે જીઆઈઆર એટલે કે ગ્લુકોઝ ઇન્ફ્યુઝન રેટ છે એ અમારે દસ સુધી એનું કન્ટિન્યુઅસ ગ્લુકોઝ આપવું પડ્યું હતું. ચોથા પાંચમા દિવસે બાળકના લીવર ઉપરના જે આપણે રિપોર્ટ્સ કરાવીએ એમાં પણ એબનોર્માલિટી હતી, કારણ કે એને સોજો થયો હતો. એની સાથે સાથે જે લોહી જામવાવાળા કણો હતા એ પણ એબનોર્મલ હતા, એટલે અમારે એને બે બ્લડ પ્રોડક્ટ આપવી પડી હતી. પાંચમા છઠ્ઠા દિવસે બાળકને હૃદયના ધબકારા અને બ્લડ પ્રેશર ખૂબ જ ઘટી ગયું હતું. આની પછી ફર્ધર અમે તપાસ ઇકો અને બીજા બધા રિપોર્ટ્સ કરાયા ત્યારે એને ટ્રાન્ઝિયન્ટ થાઇરોઇડની પણ એબનોર્માલિટી નીકળી હતી, કે જે એક અંતઃસ્રાવ છે. અને આગળ જતાં એ ટેમ્પરરી અમે એનું કરેક્શન કરી અને ફરી પાછા એ રિપોર્ટ્સ કરાયા, એ બધા નોર્મલ થઈ ગયા. અને દસથી અગિયાર દિવસના બાળકનો અમારા ત્યાં સ્ટે હતો અને અત્યારે ફૂલ ફીડિંગ અને લીવર પરના સોજા, હૃદયની તકલીફ બધી નોર્મલ આવી ગઈ છે, એટલે આજે આપણે ડિસ્ચાર્જનો પ્લાન કર્યો છે.
એ ચાંદીપુરા રોકા એમ કહે છે ડૉક્ટર સાહેબ, બીજું મને કાંઈ ખબર નથી ડૉક્ટર સાહેબને.
કેટલા દિવસ હોસ્પિટલમાં રહી બાળકી?
અગિયાર દી થયા, અગિયાર દી.
કેવી સ્થિતિ હતી તમારી? તમને લાગતું હતું બચી જશે?
બસી જાય એવી કોઈ પોઝિશન નહોતી, સાવ ખરાબ હતી પોઝિશન, બે ભાનમાં હતી.
ડોક્ટરોએ જે મહેનત કરી એના માટે શું કહેશો?
બહુ બહુ મહેનત કરી ડૉક્ટર સાહેબે, બધા આખા સ્ટાફે મહેનત કરી, બહુ મહેનત કરી છે.
બરાબર.